ચૂકીએ છીએ જય ગુરુદેવ ગૌશાળાએ. અમારા મોટા ભાઈ એવા બલદેવભાઈ ડાંગરની આ ગૌશાળા છે, જ્યાં સંજયભાઈ ડાંગર અમને આજે મુલાકાતે લઈ આવ્યા છે. તો ચાલો આપણે તમે અને અમે સાથે મળી અને ગૌશાળાની મુલાકાત લઈએ અને બલદેવભાઈ સાથે વાત કરીએ અને કઈ રીતે એ ગૌશાળાનું કાર્ય કરતા હોય છે, એનો ગૌ પ્રેમ કઈ રીતે ગાયોની માવજત કરે છે અને કઈ રીતે એ ગાયોનું સંચાલન કરે છે. તો ચાલો એ બધું આપણે આ વિડીયોમાં આગળ જોશું. અને ખાસ બલદેવભાઈ દ્વારા જ એક એક પશુ આહાર એટલે કે ખોળ ઉત્પાદનનું એક કાર્ય શરૂ કરવામાં આવ્યું છે, એમની પણ આપણે માહિતી એમની પાસેથી મેળવશું અને એ ખોળ એ આપણે કઈ રીતે ખરીદી શકીએ, ક્યાંથી આપણને મળશે, એ બધું પણ તમને આ જ વિડીયોમાં આગળ જણાવું. તો ચાલો આપણે ગૌશાળાની મુલાકાત લઈએ. તો ચાલો મિત્રો, હું તમને મળાવું બલદેવભાઈ સાથે અને આપણે આ ગૌશાળાની શરૂઆત ક્યારથી થઈ, આ ગૌશાળામાં કઈ રીતે કામ થાય છે એ બધી વાત હું તમને જણાવું. અને ખાસ આપણું જે એક ખોળ જે પશુ આહાર છે એની વિશે પણ તમને માહિતી આપું કે એ કઈ રીતે બનતું હોય છે અને ક્યાંથી આપણને મળી જાય છે. તો બલદેવભાઈ, કેમ છો, મજામાં તમે?
બસ એકદમ મજામાં.
તો અમને ગૌશાળાની થોડીક વાત કરો ને આપણે કઈ રીતે કામ થતું હોય ને આ ગૌશાળા ક્યારે શરૂઆત થઈને બધી વાત કરો મારા વ્યુઅરને.
ગૌશાળા અત્યારે થોડા સમયથી, પાંચેક મહિનાથી અત્યારે અહીંયા ચાલુ છે આપણી ગૌશાળા. ગૌશાળા એટલે કોઈ એવી ગૌશાળા નથી કે અહીંયા કોઈ આવીને કોઈ ધર્માદો કરી શકે. આ મારી પોતાની પ્રાઇવેટ ગૌશાળા છે, જ્યાં અમે ગાયોની સેવા કરવા માટે થઈને અમે આ ગૌશાળા શરૂ કરેલી.
વધારામાં કહું તો બધી દેશી ગાય છે. દેશી ગાય જે આપણી આપણા પ્રાંતની ગાય જે કહેવાય આપણે દેશી ગાય, એ છે અત્યારે આપણી પાસે. હાલ અત્યારે નાના મોટા આપણી પાસે પચીસથી ત્રીસ ગાયું ને વાછડા વાછડી બધું છે એમ. બસ અમારો એક જ હેતુ છે કે જે અત્યારે આ સમયની અંદર જે ભેળસેળનું પ્રમાણ અતિ વધી ગયું છે. ભેળસેળ તમામ જગ્યાએ દવાનો એટલો બધો ઉપયોગ થાય છે, ભયંકર ઉપયોગ થાય છે કે જે પશુને, ગાયને, તમામ પ્રકારના પશુઓને એ શારીરિક રીતે એને નડે છે. એ એ જ ગાયના દૂધ પાછા આપણે પી છીએ. એ ગાયના દૂધ પીધા પછી એ આપણા શરીરમાં પણ એ તમામ દવાનું પ્રમાણ આપણા શરીરની અંદર પ્રવેશ કરે છે, જેથી કરીને આ બધા રોગની ઉત્પત્તિ થાય છે નવા નવા. તો અમારો હેતુ એ છે કે ભાઈ અમે બને એટલું વધારે સેવા કરી ગાયની. સેવા કરતાં કરતાં પણ સમાજની અંદર આપણા જેટલા જાણીતા છે, આપણા મિત્ર સર્કલ છે અને આપણા કોઈ પણ સંબંધી હોય, આપણે એને આ દૂધ આપીએ, ઓરિજિનલ આપી અને એમને ટૂંકમાં જે એમના સ્વાસ્થ્યની આપણે જેટલી કાળજી લઈ શકીએ એટલી આપણે કાળજી લઈએ છીએ. અને પ્લસ આ તો સેવા છે, ગાયું રાખવી, ગાયોનું જતન કરવું, અને એ જ આપણો ધર્મ છે ને એ જ આપણો ઉદ્દેશ્ય છે એમ.
બલદેવભાઈ, આપને ગાયોનો શોખ ક્યારથી છે અને એ પણ થોડુંક આપણા વ્યુઅરને જણાવો.
શોખમાં તો એવું છે કે ગાય અમારી ઘરે નાનપણથી છે. મારો જન્મ નહોતો એની પહેલાંની અમારા ઘરે ગાય છે. આજે સતત તમે સમજો કે આજે ત્રીસ ચાલીસ વર્ષથી અમારી ઘરે ગાય છે જ, શરૂઆતથી લઈને અત્યાર સુધી એમ.
અને આપણે જેમ અમને ખબર છે કે આપણે આપણી જ એક ખોળ કે પશુ આહારની શરૂઆત કરી છે કે એકદમ કુદરતી અને સારા કપાસિયાનું ને એની આપણે જે કપાસિયાનો ખોળ બનાવે છે, તો એ એ આપણે શરૂઆત કરી એના વિશે વાત કરો.
બસ એ આ ગૌશાળા જ્યારે આપણે શરૂઆત ગૌશાળાની કરી, ગાયું રાખી આપણે, ત્યારે આપણે વિચાર કર્યું કે ભાઈ આ જે ભેળસેળીઓ જે કાંઈ પશુ આહાર આવે છે, કપાસિયા ખોળની અત્યારે હાલમાં આ સમયની અંદર બહુ વધારે ભેળસેળ થાય છે, તો આપણે એવો વિચાર કર્યો કે ભાઈ આપણા પશુને આપવા માટે સર્વશ્રેષ્ઠ વસ્તુ શું? તો મને એવું લાગ્યું કે ભાઈ આપણે બીજેથી લઈને દેવું તો એમાં કદાચ આપણે કંઈક ભૂલ ખાઈ જાય, આપણે ભેળસેળ આવી જાય એની અંદર એમ. એના કરતાં આપણે જ હાથે એનું ઉત્પાદન કરવું ને આપણે જ આપણી ગૌ ગાયોને એ આપણા જ પશુ આહારનું આપણે સેવન કરાવવું રોજે રોજે એમ.
તો મિત્રો, હવે અમે તમને વિડીયોમાં આગળ આપણે જે પશુ આહારની વાત કરી એ ક્યાંથી મળશે, કેવી રીતે મળશે એ બધી પણ માહિતી આપશું. તો જો તમે એ લેવા ઈચ્છતા હો કે તમે એની કંઈ ઇન્ક્વાયરી ઈચ્છતા હો તો તમને મોબાઈલ નંબર પણ મળી જશે, તો તમે એ સંપર્ક કરો.
બળદેવભાઈ, આપણને એ કોઈને હોલસેલમાં જોતો હોય ખોળ તો પણ મળશે અને સિંગલ જોતો હોય કોઈ એક વ્યક્તિ લેવા આવે તો હાજર હશે અથવા મળી જશે?
હા, અત્યારે અમે રોજે રોજનો જે કંઈ ખોળ બનાવીએ છીએ રોજે રોજ જ અમે સપ્લાય કરતા હોઈએ છીએ. જેટલો ખોળ બને એટલો અમે સપ્લાય કરતા હોઈએ છીએ. અને જ્યારે જેટલો તમારે માનો કે છૂટક જોતો હોય તો છૂટક આપણી દુકાનેથી મળી જાય, અને હોલસેલ જોતો હોય તો આપણે તમને આપણા કારખાનેથી અમે તમને આપી દઈએ.
તો જોયું મિત્રો, એ ખોળ એવો હોય છે કે જેની જેટલી જરૂરિયાત પડે છે ખોળની એટલો જ ઈ બનાવે છે, અને કદાચ કોઈ એડવાન્સમાં કહી જાય કે આટલો અમારે જોઈએ છે તો એટલો બનાવી રાખે છે, અને છૂટક પણ મળશે અને હોલસેલમાં પણ મળશે. તમે એક વખત ઉપયોગ કરો એ ખોળનો અને જુઓ એનું રિઝલ્ટ.
ને બલદેવભાઈ, આપણે તમે જેમ માહિતી મને આપી કે આપણી જે આપણું જે ખોળ છે, આપણું જે પશુ આહાર બન્યો છે, એને પહેલાં તમે જ આપણી ગૌશાળામાં વાપરો અને એના તમામ ફાયદાને બધું જોયું ને પછી જ લોકો માટે વેચવામાં મૂક્યો, તો એના વિશે પણ થોડીક અમને વાત કરો.
હા, સો ટકા એ વાત સાચી છે તમારી. મેં જ્યારે પોતે પહેલાં આનો પ્રયોગ કર્યો આ બધી ગાયો ઉપર, કે પ્રયોગ એટલે કે ભાઈ આપણી ગાયોને આપણો જ ખોળ આપણે આપીએ અને એના માટે સારામાં સારી ને શુદ્ધ વસ્તુ શું છે, તો એના માટે થઈને અમે પોતે જ અત્યારે પશુ આહાર બનાવી છે, રામબાણ પશુ આહાર, અને એનો અમે અત્યારે અમારી ગૌશાળાની અંદર ભરપૂર ઉપયોગ કરીએ છીએ. અમારા નાના મોટા બધાય ગાયું, વાછડી, વાછડા તમામને અમે ખોળ આપીએ. એના ઘણા બધા ફાયદા છે. એમાંથી હું તમને નાનો એક ફાયદો કહું કે સૌથી પહેલાં તો આ સમયની અંદર શુદ્ધ અને ચોખ્ખું મળવું જ મુશ્કેલ છે, બરોબર છે? તો એ ક્વોલિટીની તમામ જવાબદારી અમારી છે. આની અંદર જે અમે અમારી ગાયને આપીએ છીએ એ જ અમારા મિત્ર સર્કલમાં જે કોઈ બી લઈ જાય છે એમને અમે આ જ પશુ આહાર આપીએ છીએ એમ. તો અમારી ક્વોલિટીની અને સર્વિસની આ બે જવાબદારી અમારી છે, જેને અમે પૂરેપૂરી સારી રીતે નિભાવીએ છીએ. અને વધારામાં હું તમને કહું કે ભાઈ આનાથી અમને શું ફાયદા થયા, તો આજથી તમે એક મહિના પહેલાં તમે આ ગાયોને જોઈ હતી, તમે પોતે જ અહીંયા આવ્યા હતા, બરોબર ને?
હમ
તો ત્યારના તમે શારીરિક એના બંધારણ ઉપર તમે ફેરફાર જુઓ, એના શરીરમાં ફેરફાર જુઓ, એની સ્કિન ઉપર ફેરફાર જુઓ, પ્લસ એના શિંગડાની અંદર ફેરફાર જુઓ, બરોબર છે? તમામમાં તમને ચેન્જ દેખાશે. અત્યારે જે એની તંદુરસ્તી છે, બરોબર છે, આવી પહેલાં નહોતી, તમે જોયું છે, બરોબર.
હા.
અને પ્લસ બીજું એ કે અત્યારે જે આપણું દૂધ હતું, જે દૂધનું ઉત્પાદન રેગ્યુલર જે ત્રણ ચાર લીટર એક ગાયની અંદર થતું હોય છે, બરોબર છે, તો આજે અમે અમુક ગાયોની અંદર આપણે પાંચ પાંચ લીટર, સાડા પાંચ લીટર સુધી અત્યારે અમે ઓલરેડી અત્યારે પહોંચી ગયા છીએ આપણા પશુ આહારથી. અને બાકી તો શું છે, તમે જેવી ચાકરી કરો, બરોબર છે, એવી ગાયું તમને દૂધ આપે એમ. એટલે અત્યારે અમને એ વાતનો આનંદ છે એમ કે ભાઈ અમે અત્યારે જે શુદ્ધ મટીરિયલ, સારું મટીરિયલ ખવડાવીએ છીએ, તો એ વાતનો અમને આનંદ છે અને અમને સંતોષ છે એમ કે ભાઈ આજની તારીખમાં આપણે કોઈ પણ જ પ્રકારનું આપણે દવાવાળું, જંતુનાશક દવાવાળો ખોરાક આપણે કોઈ જાતનું કંઈ આપતા નથી. આજના સમયની અંદર આપણે વાત કરીએ તો ગાય એ જ જીવન છે. ગાય વગરનું જીવન અધૂરું છે. ગાય ધાર્મિક દ્રષ્ટિથી, આધ્યાત્મિક દ્રષ્ટિથી અને આપણા પોતાના માટે વ્યક્તિગત માટે વિચાર કરીએ તો પણ ગાય રાખવી જ જોઈએ હરેક વ્યક્તિને, હરેક સમાજને, કે હરેક વ્યક્તિ ઘરે ઘરે ગાય રાખે એમ. આપણી ગૌશાળાની અંદર હાલ અત્યારે પચીસથી ત્રીસ નાની મોટી ગાયો છે અને તમારી સામે જે કાંઈ શેડ બનાવેલો છે આ એ અંદાજિત સો બાય બાવીસ ફૂટની ઊંડાઈ અને પહોળાઈ છે અને બાકી તમામ સુવિધા અંદર અત્યારે રાખવામાં આવી છે જે અત્યારે ગાયને જરૂરી હોય. અને ખાસ કરીને ગાયની વાત કરીએ તો મારો પોતાનો વ્યક્તિગત મત અને વ્યક્તિગત અનુભવ કે તમે ગાયું રાખ્યા પછી સવારથી સાંજ તમારી ક્યાં પડે તમને પોતાને ખબર રહેતી નથી એમ. તમારો સમય આખા દિવસનો ક્યાં વયો જાય તમને ખ્યાલ રહેતી નથી અને એક પ્રકારના એક અલગ આનંદની અનુભૂતિ આપણને થાય છે. આપણે જે આ ખાતર આપણી ગાયોમાંથી જ આપણે આ ખાતરનું ઉત્પાદન કરીએ છીએ, જે એના છાણમાંથી, દેશી છાણમાંથી જે પણ ખાતર થાય એનો આપણે ખેતીમાં આપણે ઉપયોગ કરવા આપીએ છીએ. અને જે જે પોષક તત્વો આ છાણની અંદર ઘટે છે એની લેબોરેટરી કરાવી અને આપણે લેબમાં ટેસ્ટ કરાવીને આપણે જોઈએ છીએ કે આની અંદર જે જે તત્વો ઘટતા હોય એ આપણે આની અંદર આયુર્વેદિક ઔષધિથી આપણે પૂરા કરીએ છીએ. અને આપણા ખાતરની અંદર તમે જોશો તો કોઈ પણ પ્રકારના રોગ આવતા નથી. એના માટે દવા આપણે જ બનાવી છે, ગૌમૂત્રમાંથી દવા બનાવી છે, અમુક આયુર્વેદિક ઔષધિઓનું આપણે દવા બનાવી છે, એમાંથી જ આ ખાતર બનાવી છે. એટલે તમે આનો ઉપયોગ કરી શકો છો અને સો ટકા તમને રિઝલ્ટ મળશે આમાં એમ.
તો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છીએ જય ગુરુદેવ એન્ટરપ્રાઇઝ, કે જ્યાં આપણે બળદેવભાઈ દ્વારા જે ખોળ એટલે કે જે પશુ આહારનું જે ઉત્પાદન શરૂ કરવામાં આવ્યું છે અને જે લોકો માટે જે વહેંચવામાં એટલે કે વેચાણથી લોકોને આપવાની શરૂઆત કરી છે, તેમના માટે દુકાન પણ કરવામાં આવેલી છે. અને હાલ તમે જે અમારી પાછળ જોઈ શકો છો એ જ દુકાનેથી આ માલ આપણને વેચાતો મળી શકે છે. તો હું તમને પહેલાં તો એડ્રેસની વાત કરી દઉં કે એડ્રેસ કઈ જગ્યાએ છે. તો આપણે જે અત્યારે ઓમ ગુરુદેવ એન્ટરપ્રાઇઝ આવેલું છે રાજકોટના જૂના માર્કેટિંગ યાર્ડમાં. રાજકોટનું જૂનું માર્કેટિંગ યાર્ડ એટલે કે રાજકોટનો જે ગ્રીન
ઉપયોગ કરી શકો છો અને સો ટકા તમને રિઝલ્ટ મળશે આમાં એમ.
તો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છીએ જય ગુરુદેવ એન્ટરપ્રાઇઝ, કે જ્યાં આપણે બળદેવભાઈ દ્વારા જે ખોળ એટલે કે જે પશુ આહારનું જે ઉત્પાદન શરૂ કરવામાં આવ્યું છે અને જે લોકો માટે જે વહેંચવામાં એટલે કે વેચાણથી લોકોને આપવાની શરૂઆત કરી છે, તેમના માટે દુકાન પણ કરવામાં આવેલી છે. અને હાલ તમે જે અમારી પાછળ જોઈ શકો છો એ જ દુકાનેથી આ માલ આપણને વેચાતો મળી શકે છે. તો હું તમને પહેલાં તો એડ્રેસની વાત કરી દઉં કે એડ્રેસ કઈ જગ્યાએ છે. તો આપણે જે અત્યારે ઓમ ગુરુદેવ એન્ટરપ્રાઇઝ આવેલું છે રાજકોટના જૂના માર્કેટિંગ યાર્ડમાં. રાજકોટનું જૂનું માર્કેટિંગ યાર્ડ એટલે કે રાજકોટનો જે ગ્રીન લાઇન ચોકડીથી જે આપણે પ્રદ્યુમન પાર્ક આરટીઓ સાઈડ જતા હોઈએ છીએ ત્યાં જૂનું માર્કેટિંગ યાર્ડ આવેલું છે. અને ત્યાં જ સૌથી પહેલાં જ અંદર આવતા જમણી બાજુ આપણને જય ગુરુદેવ એન્ટરપ્રાઇઝ દુકાન દેખાશે અને સૌથી કોર્નરની છેલ્લી દુકાન છે, જ્યાં રામબાણ એ રીતે એક બહુ મોટું હોર્ડિંગ લાગેલું છે અને જ્યાંથી આપણને તમામ પ્રકારનો પશુ આહાર જે પણ આપણું ઉત્પાદન છે એ મળી શકે છે. તો ચાલો હવે હું તમને જણાવું કે કઈ પ્રકારનું પેકિંગ હોય છે અને કઈ પ્રકારનું વસ્તુ મળે છે. તો તમે જોઈ શકો છો આ રીતે પચાસ કિલોના વજનનું એક બાચકું આવું પેકિંગ આપણને રામબાણ ખોળનું પશુ આહારનું મળી જાય છે. આ જ વસ્તુ આપણને હોલસેલમાં જોઈએ તો હોલસેલમાં મળી જાય છે, એટલે કે વધારે સ્ટોકમાં જો જરૂર હોય તો પણ મળી જશે, તો આપણે ડાયરેક્ટ કારખાનેથી જ મળી જશે. અને કદાચ આપણે જો સિંગલ સિંગલ બાચકા જોઈએ તો પણ મળી જશે અને બે વસ્તુ અહીંયાથી મળી જશે અને કારખાનેથી પણ મળી જશે. હું તમને મોબાઈલ નંબર આપું છું, તમે એમના પર સંપર્ક કરીને વધારે માહિતી, વધારે વિગત લઈ શકો છો અને ભાવતાલની પણ તમે માહિતી એ જ નંબર પરથી લઈ શકો છો. તો મિત્રો, હું જો તમને રામબાણ પશુ આહારની વાત કરું ને તો આ એકદમ દૂધના ફેટ વધારનારી અને પશુની એકદમ તંદુરસ્તી વધારનારી વસ્તુ છે. અને ભાવની તમને કહું ને તો બજારમાં જે ભાવના બીજા ખોળ મળે છે ને એના સમકક્ષ જ ભાવ છે. એવું નથી કે ભાઈ કુદરતી છે, ઓર્ગેનિક છે તો બહુ મોંઘું છે, સમકક્ષ ભાવમાં જ આપણને મળી જાય છે. અને વિટામિન યુક્ત અને દૂધના ફેટ વધારનારું તો છે જ. તો તમે પણ એક વખત આપણા ગાય માટે, ભેંસ માટે, પશુ માટે એક વખત આ આ ટ્રાય કરો, તમને બહુ મજા આવશે. તમને એનું રિઝલ્ટ જોઈને તમને એમ ખબર પડશે કે આ વસ્તુ કેટલી સારી છે. તો ફ્રેન્ડ્સ, તમને કેવી લાગી અમારી આ નવી ડોક્યુમેન્ટરીઝ અને આના વિશે તમારા શું અભિપ્રાય છે એ બધું અમને કમેન્ટ્સમાં જણાવો. જો તમને આ ડોક્યુમેન્ટરી ગમી હોય ને તમે અમારી આવી બીજી પણ ડોક્યુમેન્ટરી જોવા ઈચ્છતા હો ને તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને સ્ક્રોલ કરો, નીચે પણ બીજા ઘણા બધા વિડીયો મૂકેલા છે. અને અમારા મિત્ર એટલે કે નિલેશભાઈ ડાંગર, કે જેની પણ યુટ્યુબ ચેનલ છે નિલેશ ડાંગર, યુટ્યુબમાં સર્ચ કરો અને એમાં પણ અમે આવી બીજી ઘણી બધી ડોક્યુમેન્ટરીઝ બનાવેલી હોય છે, ઘણા બધા આવા અલગ પ્રકારના એક્સપ્લોર વિડીયો પણ મૂકેલા હોય છે. તો એ પણ જોવા માટે તમે એમને પણ સર્ચ કરો, એની લિંક હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો ચાલો ફરી મળીશું કોઈ આવી જ નવી એક ડોક્યુમેન્ટરીઝમાં. ત્યાં સુધી જોતા રહો અમારા બીજા વિડીયો. અને આ ખાસ જો તમે પશુ ધરાવો છો, તમારા ઘરે ગાય ભેંસ છે, તો તમે એક વખત રામબાણ પશુ આહારનો ઉપયોગ એકવાર જરૂર કરો. તમે એકવાર એનો એનો રિઝલ્ટ જુઓ. અને જો તમને બલદેવભાઈનો આ વિડીયો ગમ્યો હોય અને બલદેવભાઈનો બીજો વિડીયો જોવા ઈચ્છતા હોય તો પણ તમે જરૂર કોમેન્ટ કરો, તો અમે બલદેવભાઈ સાથે વાત કરીને બીજો વિડીયો પણ જરૂર લઈ આવશું. ચાલો ફરી.